ભટા રોડ ઉપર સુરી પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા શંકરલાલ પટેલ ભાઠેના કૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ ચારમાં કાપડનું કારખાનું ધરાવતા છે ગત તેરમી ડિસેમ્બરે સવારે તેઓ કારખાને પહોંચ્યા હતા ત્યારે ચોરીની જાણ થઈ હતી સીસીટીવી ચેક કરતા બારમી રાત્રે કારખાનાની ઓફિસમાં ચડ્ડો અને હાફ ટી શર્ટ પહેરેલો એક યુવાન ટેબલ તોડી તેમાંથી રોકડા રૂપિયા પચીસ હજારની ચોરી કરતો દેખાય હતો ચોરીની વાતે ભેગા થયેલા ટોળા વચ્ચે તેમના બંનેવી ડાયાભાઈ જોઈતારામ પટેલની અડસઠ નંબરના કારખાનામાંથી પણ રોકાણ રૂપિયા બાવીસ તથા નાના મોટા વજનની ચોરી થઈ ગયા હોવાનું બહાર આવ્યું એકસો સુડતાલીસ નંબરમાં કારખાનું ચલાવતા વતનના સંબંધે મહેશભાઈ પટેલના કારખાનાની બહાર મૂકેલી આઠ હજારની કિંમતની પ્લાસ્ટિકની કોથળીઓ પણ ઉચકી જવાયાની પણ જાણતી હતી ચોરીની આ ઘટના વચ્ચે ઉદા પોલીસે ચોરી કરનાર ઓગણીસ વર્ષીય માનસિંહ શર્મા નાવ તથા તેની સાથે સંકળાયેલા નવાગામ ડિંડોલી મોદી એસ્ટેટમાં રહેતા અર્જુન શંકર રાઠોડ અને તેના પિતા શંકર બાલુ રાઠોડ ની ધરપકડ કર્યા નો મળતા વેપારીઓ ત્યાં પહોંચ્યા હતા અને ચોરીને લઈ ફરિયાદ નોંધાવી હતી